તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં દઈશો. આપણા બ્લોગ જોઈને કોઈ દિવસ કાંઈ ન થાય. તો જો તમને આજે કાતરા બતાવું, તો કેવા મસ્ત સરસ મજાના કાતરા છે. આમાં બહુ હરખા બતાવતા નથી. વ્યૂ જોવો તમે, આ બે કાતરી છે. આજે અમે આવ્યા છે વાડીએ, બહુ મજા આવ્યું છે અહીંયા. આવો કારે ગાંટો મારો. જો કૂવો બતાવું, પાણી હા ઉપર હો છે ને, કાંઈ ન ઘટે. અત્યારે વરસાદ એટલો છે, અહીંયા સુધી પાણી છે. મસ્ત મજાનો પવન આવતો હોય, એસી જેવો, બહુ મજા આવે. અહીં જુઓ સીતાફળી છે, અત્યારે નથી, ઉકલી ગયા છે, અત્યારે બહુ હતા. તો તમે આ મરચી બરચી બધું, આ ફેક્ટરા છે, મજા આવે એવું છે અહીંયા બધે. ડુંગળી અત્યારે ડુંગળી ખેંચવા જવાની છે, થોડી થોડી ખેંચી લઈશું ને. બધા એક એક કોમેન્ટ કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. કોમેન્ટ તો કરતા જ રહીજો, કેવો બ્લોગ બને છે, કેમ છે એ બધું. જુઓ તો આ ડુંગળી હતો રોપ, પણ હવે થઈ ગયા કળી જેમ. આમાંથી હારી હારી ખેંચી લેવી છે. કેવી સરસ છે લીલી ડુંગળી. ઓળો બનાવીશું, ઓળામાં તો લીલી જ હાલે ને. શું કેવું તમારું? ખાઈ તો વહી આવજો. તો આપણે એટલી ડુંગળી લઈ લીધી છે. જુઓ મજા આવે એવું છે. આઈશાની આજ બ્લોગમાં છે નહીં, એ બધા આમ તો અહીં કાતરા પાડવા આવી ગયા. હમણાં ત્યાં જવું જોઈએ, બ્લોગમાં કોઈ આવ્યા જ નહીં. બધા કાતરા જ પાડે કેટલા. હેલો ઈશાની, હવે કાતરા નથી પાડવા. હાલો જુઓ કેટલા કાતરા પાડે. માર નથી પાડવા, તું હાલ, મને શું કેમ બોલાવે? જો આ બધા હલ્લો કરે છે અહીંયા. આખી વાડીમાં સિંગ ખેંચી હતી, હવે બધા વીણે છે. તૂટી ગઈ હોય નહીં, તૂટી હોય એ તો વીણવી જ પડે ને. તું અહીંયા હાલ, એ મને બોલાવે તમે કાતરા પાડવા વહી આવે. ક્યાં પાડવામાં છે તો બહુ, પણ આપણે ઝાડુ આપણે સડી ન હોય એટલે બહુ પાડવી નહીં. આમ જો કબૂતર કેવા ઉડે છે. તો હવે આપણે આપીએ છીએ બ્લોગને એન્ડ. અત્યાર સુધી એટલું જ છે, પછી મળશું નવા એક બ્લોગમાં. ઉમ્મીદ કરું છું તમને વિડીયો જોઈને બહુ મજા આવશે. એક લાઇક કરજો, એક શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો.